ગણપતિ ડેકોરેશન નું આયોજન કરીએ છીએ અને દર વર્ષ અલગ વખતે ક્રિકેટ વર્લ્ડ કપ હતી એની પહેલા ચંદ્રયાન હતું આજુ વખતે ઓપરેશન ધ્યાનમાં રાખી અને પહેલગામ અટેક વિશેની ઇન્ફોર્મેશન આપી અને એસ ફોર હંડ્રેડ બનાવી અને આ પ્રોગ્રામ કરેલું છે મારું નામ પૂજા બામણિયા છે અમે ગણેશજીની સ્થાપના કરેલી છે ગણેશ ચતુર્થીના દિવસે અને રાજ્ય સરકાર દ્વારા જે સ્પર્ધા બહાર પાડવામાં આવી છે એમાં બધા અલગ અલગ પંડાલ રાખવામાં આવેલા છે ગણેશજીના તો એમાં અમે પણ સ્પર્ધામાં જે છે એ એક મિશન જે છે કહેવાય છે કે સિંદૂર કે ઓપરેશન સિંદૂર છે એ અમે ડેકોરેશન કર્યું છે અને મહાનગરપાલિકા તરફથી પણ જે આ સ્પર્ધામાં ભાગ લેશે જે ગણેશજીના પંડાલમાં તો એ લોકોને પણ અલગ અલગ પુરસ્કાર આપવામાં આવશે